પેટાચૂંટણીની જાહેરાત સાથે ભાજપમાં ઉમેદવારોના નામને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. આઠ વિધાનસભા બેઠકો માટે આગામી સપ્તાહ પાર્લામેન્ટરી બોર્ડ બેઠક કમલમ ખાતે યોજવામાં આવશે. જોકે આઠમાંથી પાંચ બેઠકો પર ઉમેદવારના નામ નિશ્ચિત માનવામાં આવે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા બે તબક્કામાં નામોની જાહેરાત કરવામાં આવશે. ત્યારે ઓક્ટોબરના બીજા સપ્તાહના અંત સુધીમાં પ્રથમ તબક્કાના નામ જાહેર કરવામાં આવશે, જ્યારે બાકીના નામો બાર ઓક્ટોબર બાદ જાહેર કરવામાં આવશે. ત્યારે એક નજર સંભવિત નામો પર.
પરોધ કરીને જે દલ બદલની રાજનીતિ શરૂ કરી એના કારણે Gujarat ની પ્રજા પર આઠ વિધાનસભાની પેટા ચૂંટણીઓ માથે આવીને પડી છે. પ્રજાના ટેક્સના પરસેવાથી આ ચૂંટણીનો ખર્ચ થાય છે. એવા સંજોગોમાં આઠ પેટા ચૂંટણીઓ લાવવા પાછળ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના નેતાઓ જવાબદાર છે. આજે આ ચૂંટણી પંચે જ્યારે ચૂંટણીનો કાર્યક્રમ ડિક્લેર કર્યો છે ત્યારે અમે એને આવકારીએ છીએ અને આઠે આઠ વિધાનસભાની પેટા ચૂંટણીઓ પર કોંગ્રેસના તમામ કાર્યકરોએ પહેલે દિવસથી જ પ્રજા અને પક્ષ સાથે દ્રોહ કરનાર એ જનપ્રતિનિધિઓ અને પ્રજાના જે મેન્ડેટ છે, જનાદેશ છે, એનું અપમાન કરનાર અને એને ખરીદવાની હિંમત કરનાર ભારતીય જનતા પાર્ટીને સબક શીખવાડવાનું મન બનાવી લીધું છે. અને Gujarat નો ઇતિહાસ રહ્યો છે કે જ્યારે જ્યારે આવા દલબદલની રાજનીતિ કરવામાં આવી, જ્યારે જ્યારે પ્રજા અને પક્ષ સાથે દ્રોહ થયો, જનાદેશનું અપમાન થયું, ત્યારે ચૂંટણીઓમાં ત્યાંની પ્રજાએ એનો બરોબર પરચો બતાવ્યો છે.
Gujarat ની સંભવિત પેટા ચૂંટણી આજે સામે આવીને એની તારીખો આજે ઇલેક્શન કમિશનર દ્વારા જાહેર કરવામાં આવી છે, પરંતુ આ નજીકના ભવિષ્યમાં આવશે એવું જાણતા હોવાને કારણે ભારતીય જનતા પાર્ટીએ પૂરી તૈયારી કરી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહભેર આ તૈયારીમાં ઘણા સમયથી લાગેલા છે. એમણે એમની તૈયારી પણ પૂરી કરી છે અને આજે એટલા માટે ખુશ છે કે દિવાળી પહેલાં પ્રચાર પણ પૂરો થઈ જશે, મતદાન પણ થઈ જશે, રિઝલ્ટ પણ આવી જશે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બધી સીટ જીતીને આ દિવાળી મનાવી શકશે એ પ્રકારનું આજે વાતાવરણ સમય નક્કી થયો છે, એના કારણે ખૂબ ખુશ છે.
કરજણ બેઠક પર અક્ષય પટેલનું નામ નક્કી. અબડાસા બેઠક પર પ્રદ્યુમનસિંહ જાડેજાનું નામ નક્કી. ધારી બેઠક પર જેવી કાકડિયાનું નામ નક્કી. મોરબી બેઠક પર બ્રિજેશ મેરજાનું નામ નક્કી.
કપરાડા બેઠક પર જીતુ ચૌધરીનું નામ નક્કી. ડાંગ બેઠક પરથી મંગળ ગાવિત, વિજય પટેલ, બાબુરાવ ચોરિયાનું નામ ચર્ચામાં. લીંબડી બેઠક પર કિરીટસિંહ રાણાનું નામ નક્કી, જોકે કોળી નેતા પરસોત્તમ સોલંકી પણ રેસમાં. ગઢડા બેઠક પર આત્મારામ પરમાર અને શંભુ પ્રસાદ ટુંડિયા રેસમાં.